મારું નામ અલ્પા વઘાસિયા છે. હું કૃષ્ણા સીવણ ક્લાસ ચલાવું છું અને મારે અહીંયા પાંચ હજારથી પણ વધારે સ્ટુડન્ટ શીખી ગયેલા છે.
આજે અમે પહોંચી ગયા છે સુરતના કૃષ્ણા સીવણ ક્લાસમાં, જ્યાં તમને સીવણ કામ શીખવાનો મોકો મળી રહ્યો છે. બાવીસ વર્ષનો તેમને અનુભવ છે અને પાંચ હજારથી વધારે લોકોને અત્યાર સુધી તેઓ સીવણ કામ શીખવાડી ચૂક્યા છે. મંદીના માહોલને ધ્યાનમાં રાખીને માત્ર પંદરસો રૂપિયામાં એક મહિના સીવણનું કામ શીખવાડે છે અને પિસ્તાલીસો રૂપિયામાં ત્રણ મહિના. જે લોકો સીવણ કામ શીખીને ગયેલ છે અને તેમને ભૂલાઈ ગયું છે અથવા જે લોકોને એક દિવસ માટે શીખવું હોય તેવા લોકો માટે પણ એક કલાકની સ્પેશિયલ બેચનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકોને સિલાઈ આવડતી હોય અને કટિંગ ના આવડતું હોય તેમના માટે પણ ખાસ આયોજન છે. નવરાત્રી અને દિવાળી જેવા વાર તહેવારમાં તમે જો સીવણ કામ શીખેલું હોય તો તમને ખૂબ જ કામ લાગવાનું છે, તો નક્કી જ છે. તાત્કાલિક સીવીને ના આપે ત્યારે આપણને પોતાને આવડતું હોય તો કેટલું કામ લાગે એ વિચારી જુઓ. રવિવારનો એક કલાકનો સમય માત્ર ને માત્ર બસો રૂપિયા ફીથી તમે શીખી શકો છો. આ ઉપરાંત તમે સવારે દસથી લઈને સાંજના પાંચ સુધી એમનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. સ્ક્રીન પર એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી છે.